શહેરા તાલુકાના પાનમ ડેમ વિસ્તારના 10 ગામોના નવીન ગોધરા તાલુકામાં સમાવેશ કરતા 10 ગામના લોકોએ વિરોધ નોંધાવ્યો. આ 10 ગામના લોકોએ ભેગા મળી તેમના ગામો શહેરા તાલુકામાં જ યથાવત રાખવામાં આવે તેવી માંગણી સાથે જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપ્યું હતું. gujarat રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા રાજ્ય સરકાર દ્વારા 17 જેટલા નવા તાલુકાની રચના કરવાની જાહેરાત કરી દેવામાં આવે. ગોધરા તાલુકાનો પણ સમાવેશ થાય છે. નવી ગોધરા તાલુકાની રચના કરવા માટે સંતરામપુર તાલુકાના 58 ગામો, જ્યારે શહેરા તાલુકાના પાનમ ડેમ વિસ્તારમાં આવેલા બોરિયા, ચારી, ખુટકર, બલુજીના મુવાડા, કોઠા, જૂનાખેડા, આસુંદરિયા, મોરા, ઉંડારા અને રામજીની નાળ એમ 10 ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. પાનમ ડેમ વિસ્તારમાં આવેલા શહેરા તાલુકાના 10 ગામોનો નવીન ગોધરા તાલુકામાં સમાવેશ કરવામાં આવતા 10 ગામોના લોકોએ વિરોધ નોંધાવ્યો, જેને લઈ બોરિયા, ચારી, ખુટખર અને બલુજીના મુવાડા સહિતના ગામ લોકો શહેરા ખાતે ભેગા મળી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જિલ્લા કલેક્ટર કચેરીએ રવાના થયા હતા. જ્યાં જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી તેમના ગામો શહેરા તાલુકામાં જ યથાવત રાખવામાં આવે તેવી માંગણી સાથે આવેદન આપ્યું છે. શહેરા તાલુકાના 10 ગામના લોકોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ બોરિયા, ચારી, ખુટખર, બલુજીના મુવાડા, કોઠા, જૂનાખેડા, આસુંદરિયા, મોર, ઉંડારા અને રમજીની નાળ જેવા ગામો અગાઉ સંતરામપુર તાલુકામાં સમાવિષ્ટ હતા, પરંતુ તાલુકા મથક સંતરામપુર 25 કિલોમીટર દૂર હોવાથી વર્ષ 1999થી વર્ષ 2000 દરમિયાન અમારા ગામો સંતરામપુરમાંથી શહેરા તાલુકામાં સમાવેશ કરાયા છે. ત્યારબાદ અમારે કોઈપણ પ્રકારની સમસ્યા ઊભી થઈ નથી. જો કે હાલ પુનઃ નવા બનતા ગોધરા તાલુકામાં અમારા 10 ગામનો સમાવેશ કરવામાં આવ્યો, જેમાં 10 ગામોથી ગોધરા સંતરામપુર 22 કિલોમીટર દૂર છે. ગોધરા જવા પાનમ નદી ઓળંગીને જવું પડે છે. સાથે વિવિધ સરકારી કચેરી અને ડેરી વિભાગ શહેરા તાલુકા સાથે સંકળાયેલા હોવાના કારણે દર્શાવી તેમના ગામો શહેરા તાલુકામાં યથાવત રાખવામાં આવે તેવી માંગણી આવેદનપત્રમાં કરી. વધુમાં આવેદનપત્રમાં જણાવ્યું છે કે અમારા ગામનો સંતરામપુર તાલુકામાંથી શહેરા તાલુકામાં સમાવેશ કરાયાના 25 વર્ષમાં ફરીથી તાલુકા ફેરબદલી કરવામાં આવશે. શૈક્ષણિક તથા અન્ય સમસ્યા ઊભી થઈ શકે, જેને લઈ આશરે 4થી 5 વર્ષનો સમય વેડફાય તેમ છે. ગોધરા તાલુકામાં સમાવેશ કરાયેલા પાનમ ડેમ વિસ્તારના 10 ગામો શહેરા તાલુકામાં જ યથાવત રાખવામાં આવે તેવી માંગણી સાથે ગામોના લોકોએ ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી આવેદનપત્રમાં ઉચ્ચારી છે.
હા, તારીખ 24/9/2025ના રોજ gujarat સરકારે gujarat ગાંધીનગર કેબિનેટ ખાતે જે નિર્ણય લેવામાં આવ્યો કે 17 તાલુકા બનાવવામાં આવ્યા, તે પૈકી ગોધર તાલુકાનું મુખ્ય મથક ગોધર રાખવામાં આવ્યું. એ મુખ્ય મથકમાં ગામ બોરિયાના 10 ગામ, બોરિયા ગામના વિસ્તારના 10 ગામ એમાં સામેલ કરવામાં આવ્યા છે. એ જન સમુદાયને નિર્ણય લેવામાં પૂછવામાં આવ્યું નથી. ખરેખર જનતાને પૂછીને જો એ કાર્ય કર્યું હોત તો વાંધો નહીં આવતો. એનો અમારો વિરોધ છે અને અમે આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને આની રજૂઆત કરી છે. શહેરા તાલુકામાં રહેવાનું કારણ કે નજીક તાલુકો છે અને વિકાસના કામો ઝડપીથી થઈ રહ્યા છે.
મારું નામ માનસિંહભાઈ.
અગાઉ સંતરામપુરમાં 2001 પહેલાં બોરિયા, ચારી, ખુટખર, વલજીનમોરા પંચાયતો સંતરામપુર સાથે જોડેલી હતી. તે વખતમાં અમારા ગામનો અછત વિસ્તાર પછાત વિસ્તાર હતો, તો અનેક લાભોથી વંચિત રહી હતા. તો 2001 પછી અમારું ગામ શહેરા તાલુકામાં જોડવામાં આવ્યું. એ વખત અમને અનેક લાભો મળી શકે છે. નજીકના વિસ્તારમાં શહેરા હોવાથી અમારે દરેક વ્યવહાર શહેરા સાથે જોડાયેલો હોવાથી ગામને આગેવાનો ભાઈઓ, વડીલો ભાઈઓનું ખાસ વિનંતી છે કે અમારો વિસ્તાર 10 ગામોનો વિસ્તાર શહેરા સાથે જોડવામાં આવે તો સવલત સારી રહે છે. એ માટે હું દરેકને વિનંતી કરું છું કે અમારા પ્રત્યે સહાયની લાગણી કરી અમારા ગામ શહેરા સાથે જોડવામાં નમ્ર વિનંતી છે. અને ટૂંક સમયમાં અમારું ગામ ગોધર સાથે જોડવામાં આવશે તો અમારા 10 ગામના આગેવાન ભાઈઓ ભેગા મળી અને અમે ભૂખ હડતાલ પર ઉતરીશું અને દરેક પ્રકારનો અમે વિરોધ કરીશું. મારું નામ રાવળ રતનભાઈ તીતાભાઈ, આગેવાનભાઈ.
શહેરા તાલુકાના બોરિયા મત વિસ્તારના સૌ આગેવાનો ભેગા થઈ અહીંયા ભેગા મળ્યા છીએ. અમે કલેક્ટરશ્રીને આવેદન આપવાના છીએ, અને જઈ રહ્યા છે આવેદન આપવા માટે. gujarat સરકારે 17 નવનિયુક્ત તાલુકાઓની જે નિયુક્તિ કરી છે એમાં અમે હાલ શહેરા તાલુકામાં છીએ, તો અમને કોઈ પણ પ્રકારની જાણકારી કર્યા વગર ગોધર તાલુકો જે નવો બનાવ્યો એની અંદર અમને સામેલ કરવામાં આવ્યું એવું અમને જાણવા મળેલ છે. તો એમાં અમારા દસે દસ ગામનો વિરોધ છે અને અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ જેથી કરીને સરકાર અમારી આ એક માગણીને ધ્યાને લઈ અમને નિર્ણય આપે. જો આનો નિર્ણય અમને નહીં મળે અમારા વિસ્તારના લોકોને, તો અમે ભૂખ મરા અરે આમરણ ઉપવાસ પર ઉતરી અને કલેક્ટર ઓફિસે ધરણા કરીશું. પગી ગમીરભાઈ દીપાભાઈ, ઉપપ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, શહેરા.
તમે ભેગા થયા છો, શાના વિરોધ છે? શું માંગ છે તમારી?
અમારે શહેરામાં રહેવું છે અને શહેરાનો બહુ વિકાસ થાય છે. અમારા 10 ગામડે જે પાનમ ડેમનો છે એ ગોધરનો કાલનું એવું જણાવ્યું કે ગોધર તાલુકામાં તમારે સમાવેશ કરવાનો, અમારે ગોધરમાં જવું નથી અને શહેરામાં જ રહેવું છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
શાના કારણે શહેરામાં રહેવાની?
તો બસ શહેરામાં નજીક પડે અને અમારે totally Aadhaar card, PAN card, છોકરોને હરેકમાં શહેરા તાલુકો લાગેલો છે, ફેરફાર કરવો જ નથી અને શહેરાનો વિકાસ સારો છે અમારા માટે. બારી અર્જુનભાઈ લક્ષ્મણભાઈ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.